હેલો દોસ્તો, બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે મલાઈમાંથી સીધું માખણ બનાવીશું. એટલા માટે મેં ફ્રીઝમાંથી 2 કલાક પહેલાં જ મલાઈ કાઢી રાખી છે બહાર અને તેને એક તપેલામાં આપણે કાઢી લઈશું. આમાં મેં બ્લેન્ડર કે ઝેરણી કંઈ પણનો ઉપયોગ કર્યો નથી. સાવ સીધી રીતે અને બધાને જ આવડે તે રીતે માખણ બનાવવાનું છે. અને આમાં મેં ચમચો લીધો છે, જેને મલાઈમાં આપણે ગોળ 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 ફેરવીશું. જેમ જેમ આપણે ફેરવતા રહીશું તેમ પહેલાં તો ઘટ્ટ થતું જશે. જો દેખાય છે ને તમને, ગોળ ગોળ ફેરવીએ એટલે એકદમ કડક લાગે પહેલાં અને પછી તેવું જ તે માખણ નરમ બની જશે. આવી રીતે આપણે બ્લેન્ડર વગર જ માખણ બનાવીશું. ગોળ ગોળ ફેરવશું એટલે બહુ વાર પણ નથી લાગતી અને ફટાફટ બની જાય છે. જે અત્યારે લોકોને સમય પણ નથી હોતો, એટલે ન મેળવવાની ઝંઝટ અને સીધું જ આપણે મલાઈમાંથી માખણ તૈયાર કરીશું. આવી રીતે ગોળ ગોળ ફેરવતા રહીશું. થોડી વાર ફેરવશું એટલે આપણને દેખાશે કે એમાંથી દૂધ અલગ પડતું લાગશે. હજી આપણે થોડી ફેરવવાની જરૂર છે એટલે આપણે ફેરવીએ છીએ. આમાં આપણે ચમચો જ લીધો છે. ગોળ ગોળ ફેરવતા રહેશું હજી. થોડી થોડી જ વારમાં હમણાં આપણને દેખાશે. આમાં આપણે જરા પણ વાર નથી લાગતી અને મેળવવાની પણ ઝંઝટ નથી રહેતી કે આપણે રાત્રે મેળવવું પડે ને સવારે મલાઈ આપણે ફ્રીઝમાંથી કાઢી લઈએ અને આપણે એમાં બ્લેન્ડર ફેરવીએ, એવી કંઈ જ માથાકૂટ નથી રહેતી. હવે આપણે જોઈ શકીએ છીએ કે એમાં થોડું થોડું દૂધ છૂટું પડી જાય છે. હજી આપણે એને ફેરવતા રહીશું એમ સરસ રીતે આપણું માખણ તૈયાર થઈ જશે. અને આ દૂધનો ઉપયોગ આપણે પનીર બનાવવા માટેમાં પણ લઈ શકીએ છીએ. એનું પનીર પણ સારું થાય છે. હજી આપણે ફેરવતા રહીશું થોડુંક. આમ તો તૈયાર થઈ જ જવા આવ્યું છે અને ખૂબ જ આસાનીથી થઈ જાય છે આ. જો દેખાય છે ને આપણને, માખણ તૈયાર થઈ ગયું છે અને દૂધ પણ છૂટું પડી ગયેલું છે.
અને માખણ થાય છે પણ બહુ જ સરસ. જો દેખાય છે દૂધ આપણું. એક ઓલામાં કાઢી લેશું આપણે. હવે માખણ એક લોયામાં કાઢી લેશું. અને દોસ્તો, આમાં આપણે કીટું પણ થોડુંક જ બને છે અને ઘી ઝાઝા પ્રમાણમાં બને છે. બધું જ માખણ આપણે ચમચાથી કાઢી લેશું. જો કેટલું સરસ લાગે છે માખણ, એકદમ સરસ બને છે. એટલે આ ટ્રીક તમે પણ અજમાવજો. જો બતાવું તમને, જો સરસથી માખણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને પાણી નાખીને સરસથી ધોઈ લેશું, એટલે જરા પણ ખરાબ સ્મેલ નહીં આવે. જ્યારે ઘી ગરમ કરીએ આપણે, માખણ ગરમ કરીએ ત્યારે અમુક વખતે સ્મેલ આવતી હોય છે જે આપણને પસંદ ન હોય, પણ આમાં એવી કંઈ જ નહીં થાય. આપણે જ્યાં સુધી આછું પાણી ના નીકળે ત્યાં સુધી આપણે એને ધોઈ નાખશું. મેં અહીંયા 3થી 4 વખત કે બાદ એટલી વખત તો મેં ધોયું જ છે માખણ. 4થી 5 વખત આપણે ધોઈ નાખવાનું છે, એટલે એકદમ સરસ ઘી બનશે. હવે આ મારે ધોવાઈ ગયું છે અને માખણ મેં કાઢી રાખેલું છે. હવે એને આપણે ગેસ ઉપર ગરમ કરીશું. પહેલાં થોડોક ફાસ્ટ રાખીશું ગેસ અને પછી મીડિયમ ધીમા તાપે આપણે એને થવા દઈશું અને હલાવતા રહીશું વચમાં વચમાં, એટલે દાજે પણ નહીં. સરસથી હલાવી લઈશું અને થોડી વાર થવા જ દઈશું. હવે ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે. જો આપણે 5 મિનિટ હલાવતા રહીશું એટલે આપણું ઘી તૈયાર થઈ જશે. અને દોસ્તો, હમણાં તમને બતાવું કે એમાં કીટું કેટલું નીકળે છે. જોયું તમે, ઘી ઝાઝા પ્રમાણમાં નીકળે છે અને કીટું થોડા પ્રમાણમાં નીકળે છે. એટલે બધા જ આવી ટ્રીક અપનાવજો, જેથી કરીને સરસથી ઘી બને. જો થોડોક એક ચમચી જેટલું જ કીટું નીકળ્યું છે. અને ઘી બતાવું તમને, ઘી ઝાઝા પ્રમાણમાં નીકળે છે. એટલે તમે પણ આ ટ્રીક અપનાવજો અને મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.